અને રાજ્યના પાસઠ નિષ્ણાંત કારીગરોને ટ્રેનર્સ તાલીમ કારીગરો તૈયાર કર્યા હતા અને માટીની જ પ્રતિમા બનાવવા તથા તેના વેચાણ માટે પણ તાલીમ આપી છે તેના કારણે અનેક મહિલાઓ પગભર થઈ રહી છે સુરતમાં એક સપ્ટેમ્બરથી ગણેશ ચતુર્થી સુધી ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે આવેલા પાલિકાના મલ્ટીપર્પઝ હોલમાં માટીની મૂર્તિ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે શહેરમાં આત્મનિર્ભર મહિલાઓ અને તેમના સંગઠનો દ્વારા માટીની પ્રતિમા બનાવી વેચાણ શરૂ કર્યું છે વડાપ્રધાન દ્વારા પ્રોત્સાહિત વોકલ ફોર લોકલ પહેલની ભાવના કારીગરોના સ્વાવલંબન અને સમુદાય સશક્તિકરણ કરવા માટે સરકારના ગુજરાત કામ ગ્રામ ટેકનોલોજી સંસ્થા દ્વારા બે હજાર પંદર થી મહિલાઓને પગભર કરવા માટે તાલીમ આપવામાં આવી હતી જેમાં ગણેશજીની પ્રતિમા ઇકો ફ્રેન્ડલી બનાવવા સાથે સાથે તેમના પ્રમોશન અને વેચાણ માટેની તક પૂરી પાડવા માટે ખાશ જનિંગ આપી સુરત સહિત રાજ્યના અન્ય શહેરોમાં પણ ગણપતિ ઉત્સવ પહેલા માટી મૂર્તિ મેળાનું આયોજન થાય છે ગત વર્ષે સુરતમાં મેળામાં ચાલીસ જેટલી મહિલા સંસ્થા અને નવ જેટલી પ્રતિમા બનાવતી મહિલાઓએ એક કરોડ રૂપિયાથી વધુની શ્રીજીની પ્રતિમાનું વેચાણ કર્યું છે સુરત સહિત સમગ્ર ગુજરાતમાં આ યોજના અન્વયે છેલ્લા પાંચ વર્ષ દરમિયાન પચાસ ટકા સબસીડીથી કુલ

પિક રેડિયો જિંગલ ડિજિટલ મીડિયા જેવા વિવિધ પ્રચાર અને પ્રસારના માધ્યમો દ્વારા જાહેરાત શાળામાં માટીની મૂર્તિ બનાવવા માટેના જીવંત પ્રદર્શન કરવામાં આવી રહી છે સરકારે પર્યાવરણની જાળવણી અને મહિલાઓને રોજીરોટી મળે તે માટે શ્રીજીની પ્રતિમા બનાવવા માટેની માટી ભાવનગરથી લાવવામાં આવે છે ત્યાં કલાકારોને પચાસ ટકા ભાવમાં આવે છે અને ત્યારબાદ ખાસ તાલીમ આપવામાં આવે છે અને મેળા સમયે રોજ એક હજાર રૂપિયા પણ આપવામાં આવે છે જેના કારણે શહેરમાં માટીની પ્રતિમા બનાવવાને પ્રોત્સાહન મળી રહ્યું છે અને સાથે સાથે મહિલાઓને રોજીરોટી પણ મળી રહી છે મારું નામ હર્ષદકુમાર ચંદુલાલ ત્રિવેદી છે હું ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાન ગાંધીનગર દ્વારા સુરત શહેરની અંદર ચિલ્ડ્રન હોલ પાર્ક અડાજણ ખાતે આયોજિત માટી મૂર્તિ મેળાના સંચાલક તરીકે છું આ મેળાની અંદર પ્યોલી માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ મળે છે આ મેળાની અંદર લગ પચાસ જેટલા સ્ટોલો છે એટલે સમજો કે પચાસ જેટલી બહેનો પોતાની કલાકૃતિ અને પ્રદર્શિત કરી અને પોતાના રોજગારીના આર્થિક ઉપાર્જનના અર્થે અહીં ઉપસ્થિત થયેલ છે રાજ્ય સરકાર દ્વારા આ તમામ બહેનોને મૂર્તિઓ કેવી રીતે બનાવવી મૂર્તિઓને સુશોભન કેવી રીતે કરવું એ તમામ ટ્રેનિંગો આપી એમના કૌશલ્યનો વિકાસ કરવામાં આવ્યો છે ત્યારબાદ એમણે તૈયાર કરેલી મૂર્તિઓ અને વેચાણ માટેનું પ્લેટફોર્મ સરકાર દ્વારા આવા મેળાઓ દ્વારા એમને પૂરું પાડવામાં આવે છે આ વિભાગ દ્વારા આવા મેળાઓ સુરત અમદાવાદ બરોડા આણંદ એમ વિવિધ સ્થળોએ યોજવામાં આવે છે ગંગેશ્વર મહાદેવની સામે ચિલ્ડ્રન પાર્ટી પ્લોટમાં અમે લોકો વેચાણ કરી રહ્યા છે મૂર્તિની વિશેષતા એ છે કે અલગ અલગ પ્રકારની અહીંયા મૂર્તિ છે ને અલગ અલગ પ્રકારના આપણા સુરત ડે એમાંથી આવ્યા છે અહીંયા લગભગ પચાસ સ્ટોલ છે તો પચાસ બહેનો અહીંયાથી સેલિંગ કરી રહી છે ત્રણ મહિનાનો સમય અમારે માટીની મૂર્તિ બનાવવામાં લાગે છે અને બે થી અઢી ફૂટ સુધીની મૂર્તિ અહીંયા તમને જોવા મળશે માંગમાં તો લોકોને સસ્તું જ જોઈએ છે અને એ પ્રકારનું અહીંયા મળી રહે છે દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ